રામમય સુરત જોવા મળી રહ્યું છે. સુરતના ખૂણે ખૂણે દરેક લોકો અલગ અલગ કાર્યક્રમ કરી રહ્યા છો. મારા પાછળ તમે આ પ્રતિમા જોઈ શકો છો કે આ બેનર જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધીનો 51 ફૂટનો ઊંચો બેનર સુરતના ડિંડોલી ખાતે રાખવામાં આવ્યો છે અને સાથે સાથે એક થર્મોકોલનું રામ મંદિર પણ બનાવવામાં આવ્યું છે. તેને બતાવવાના પ્રયત્ન કરીશ તમને, કેમેરામેનને કહીશ કે તમને ત્યાં સુધી રામ મંદિરના દ્રશ્ય બનાવ્યા. લોકો પ્રસાદી લેવા માટે આવી રહ્યા છે. હાલ અત્યારે તમે જોઈ શકો છો કઈ રીતનું રામ મંદિર બનાવ્યું છે. લોકો સેલ્ફી પાડી રહ્યા છે, લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે. સુરતના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે રામ મંદિરને લઈને. આ થર્મોકોલનું રામ મંદિર જે ભાઈએ બનાવ્યું છે તે રાત દિવસ મહેનત કરીને રામ મંદિરને બનાવ્યું છે અને આપણી સાથે આજ સારી સમાજના લોકો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. આપણે એમની સાથે વાતચીત કરીશું કે શું નામ છે કાકા તમારું?
પ્રકાશભાઈ હરિભાઈ કુરે.
કાકા, કઈ રીતનો આજનો તહેવાર છે ને શું ઉજવો છો, કેવો ઉલ્લાસ છે તમારા અંદર?
બહુ ખુશી છે.
બાકી લોકો અમારી સાથે જોડાઈ ચૂક્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું નામ તમારું?
ગોકુલ પ્રકાશભાઈ કુરે.
ગોકુલભાઈ, કઈ રીતનો કાર્યક્રમ છે આજે અને કેટલો ઉલ્લાસ છે તમારા અંદર?
બહુ ઉલ્લાસ છે અને બહુ ખુશીનો માહોલ છે આજે. આજે અમને આ તહેવારમાં સામેલ થવા મોકો મળ્યો એ બહુ અમને આનંદ થાય છે.
જોઈ શકો છો લોકોના અંદર કેટલો ખુશીનો માહોલ છે. આ બેનર તમને ફરીથી બતાવવાના પ્રયત્ન કરીશું. 51 ફૂટ ઊંચો આ બેનર છે, જેના ઉપર હજુ પણ એક ભાઈ ધ્વજા લગાવતા દેખાઈ રહ્યા છે. આ રામ ભગવાનના તસવીરને લઈને ડિંડોલી વિસ્તારના લોકો અહીં સેલ્ફી પડાવવા માટે આવી રહ્યા છે. આ અત્યારે હાલ ડિંડોલીના સાઈ પોઈન્ટ ચોક પર આ બેનર મૂકવામાં આવ્યું છે, સાથે સાથે પ્રસાદી બી આપવામાં આવી રહી છે અને લોકોના અંદર એક અનેરો ઉત્સવ જોવા મળી રહ્યો છે, જે ડિંડોલી વિસ્તારના લોકો અહીં પ્રસાદી લઈને રામ ભગવાનના મંદિરના દર્શન કરવા માટે આવી રહ્યા છે. આવા જ દ્રશ્યો સુરતના દરેક ખૂણે જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સનની સાથે હું વિકાસ પાટીલ, Samna Digital, સુરત.